વલસાડ પાલિકાના તોડપાણી પ્રકરણમાં માજી પ્રમુખે કર્યા આક્ષેપ, A.C.B તપાસ કરશે ખરી? વલસાડ નગરપાલિકા ફરી વિવાદોમાં ઘેરાઈ છે, જેમાં થોડા દિવસો પહેલા કોઈક ચોક્કસ વ્યક્તિએ મહિલા સભ્યને ફરિયાદ કરાવી હોવાનું બહાર આવ્યું છે અને આ સમગ્ર પ્રકરણને દાબી દેવા માટે તોડપાણી કરવામાં આવ્યું હોવાનું માજી નગરપાલિકા પ્રમુખ રાજુ મરચાએ આક્ષેપ કર્યો છે. આ સાથે ગુજરાત સમાચાર ન્યૂઝપેપરમાં આ મામલે સમાચાર પ્રકાશિત થયા છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે વલસાડ પાલિકા નિયામક અને હાઈકોર્ટમાં ચાલતા 1થી 14 વિવાદાસ્પદ કામો અને ચીફ ઓફિસર કોમલ ધનૈયા સામે કરેલી ફરિયાદ ખેંચી લેવા માટે પાલિકાના એક મહિલા સભ્ય અને તેના સલાહકારે ચીફ ઓફિસર સાથે મોગરાવાડીના મોટા તળાવ પર એક ખાનગી મીટિંગ કરી હોવાનું બહાર આવ્યું છે, જેમાં ચીફ ઓફિસર સામેની ફરિયાદ ખેંચી લેવા ડીલ કરી તેનું બિયાનું પણ આપી દેવામાં આવ્યું હોવાની ચર્ચા ઉઠી છે. જ્યારે 1થી 14 કામોવાળી ફરિયાદ નહીં ખેંચવાનું સ્પષ્ટ જણાવ્યું હોવાની ચર્ચાઓ ટોક ઓફ the town બની છે. ત્યારે શહેરભરમાં મહિલા સભ્યના સલાહકાર કોણ તે બાબતે ભારે ચર્ચા થઈ રહી છે. ત્યારે આ પ્રકરણ ટોપ ઓફ the town બની ગયો છે અને આ મામલે A.C.B પોલીસ ગુપ્ત રાહે તપાસ કરે તો મોટું કૌભાંડ બહાર આવે તેવી ચર્ચાઓ ચાલી રહી છે. હાલ તો વલસાડ નગરપાલિકાના આ પ્રકરણ અંગે વલસાડ નગરપાલિકાના માજી પ્રમુખ રાજુભાઈ મરચાએ આક્ષેપો કર્યા છે.
વલસાડની અંદર અત્યારે એક ટોક ઓફ ટાઉન મુદ્દો છે લાંચ રિશ્વતનો. અધિકારી પાસે કરોડો રૂપિયાની માંગણી. છેલ્લા એક અઠવાડિયાથી દમણગંગા ટાઈમ્સ, ગુજરાત સમાચાર અને અન્ય જગ્યા પર વલસાડની અંદર કે 1 કરોડ રૂપિયા માંગ્યા કોણ અધિકારી પાસે. ખૂબ શરમની વાત છે કે 1 કરોડ રૂપિયા અધિકારી પાસે કેસો ખેંચવાના પૈસા, કે અમે 1 કરોડ રૂપિયા આપે તો અમે જે કરેલા કેસો છે તે ખેંચી લઈએ. હવે કોણ છે એ તપાસનો વિષય છે, પણ આની સાથે એની સાથે સલાહકાર કોણ? જે સલાહકાર છે એ સલાહકારે જ આ પથારી ફેરવેલી છે. વલસાડની અંદર છેલ્લા 10-12 વર્ષથી અરજીઓ કરવી, અધિકારીઓ પર અરજી કરવી, ચીફ ઓફિસર પર કરવી, નગરપાલિકાના સભ્યો પર કરવી, પ્રમુખ પર કરવી, પોલીસ સ્ટેશનમાં કરવી, કલેક્ટરમાં કરવી, દરેક ખાતાઓમાં અરજીઓ કરી અને તોડ કરવો, આ એક આ ધંધો બનાવી દીધો છે. આ કોઈ એકલો વ્યક્તિ નથી, આ 8થી 10 જણની ટોળકી છે જે આ જ કામ કરે. વલસાડની અંદર ખત્રીવાર, નાના ખત્રીવાર, દરેક જગ્યા પર કેટલીઓ દુકાન અને કેટલીઓ ઘર એમના નામે છે. મિલકત, કોઈ કામ ધંધો નહીં મળે. બીજું કે વલસાડની અંદર જ્યારે ખત્રીવાર હોય, કે નાના મોટા વેપારીઓ કોઈ ઉદ્ઘાટન કરવાનું હોય કે દુકાનનું કરવાનું હોય કે શોરૂમનું કરવાનું હોય તો લાગ જોઈએ કે આ દુકાનદાર ક્યારે ઓપનિંગ કરવાનો છે, તેના 10-15 દાડા જ અરજીઓ કરે, પેપરમાં આપે કે આને કેવી રીતના કમ્પ્લીટ શરતી આપી, આનું શું છે. એટલે દુકાનદારે બિચારાએ તારીખ પાડેલી હોય, શોરૂમવાળાએ તારીખ પાડેલી હોય કે ભાઈ આ તારીખે મારું ઓપનિંગ છે, એટલે ના મારા ગભરાટનો મારે બેસીને સેટિંગ કરે, પૈસા આપવામાં આવે. અને એક જાતની ખંડણી ગઈ અને એક જાતની અને કરપ્શન મોટો ભ્રષ્ટાચાર કહેવાય. અને આ વ્યક્તિ છેલ્લા 10-12 વર્ષથી માજી નગરપાલિકા સભ્યોના પતિ સભ્યોશ્રીઓ, અત્યારે હાલના સભ્યોશ્રીઓ છે, તેમના પતિદેવો કે પછી ચાલુ સભ્યો, એમને ભોળવવામાં આવે, એમને શીખવવામાં આવે કે આમ કરો, આવી રીતના અરજી થાય, આવી રીતના આમ થાય, અને એવી રીતના બધી એક આ ટુકડી મિલી ભગત કરીને વ્યૂહરચના રચે. અને એમાં જો કોઈ અધિકારી કે કોઈ કર્મચારી કે કોઈ વ્યક્તિની કંઈ ચૂક થઈ જાય તો તો તેનું આવી બન્યું, પછી તો રીતસરનો તોડ થાય. તમે વલસાડવાસીઓ કે આજ સુધી જેટલી બી અરજીઓ કરી તેમાં વલસાડમાં કોનું ડિમોલેશન થયું, કોનું કોઈ તૂટ્યું કે કોની કોઈ જગ્યા ગઈ, ડિમોલેશનની તો વાત છોડો, પણ આ લોકો આ લોકોના ઘેર ભર્યા છે, મોટા મોટા દુકાનો લીધી છે, મોટા મોટા શોરૂમ લીધા છે, નામે કરાવી લીધા છે, કંઈ કેટલા જમીનના પ્લોટો નામે કરાવી લીધા છે. જો LCB police, A.C.B police, LCB police, વલસાડના એસપી સાહેબ જો આની ગુપ્ત રીતે જાંચ કરે તો આ બધા નામ બહાર નીકળી આવે એવું છે. આ વલસાડના એક તો દુકાનદાર એટલા માટે અરજી નહીં કરે, દુકાનદાર એટલા માટે અરજી નહીં કરે કે એમનું ગભરાવવામાં આવે, અને કોઈ ઘરવાળો, કોઈ બિલ્ડર એટલા માટે અરજી નહીં કરે કે આ કોર્ટ કચેરીના ધક્કા કોણ મારે, કેમ કે સીધા હાઈકોર્ટ લઈ જવાની વાત કરે, હાઈકોર્ટની અંદર બી મેટર દાખલ કરે ને પછી કેસ ખેંચી લેવાની વાત કરે. એટલે લોકોની પાસે આ કોઈ માટે પૈસા નથી, લોકોની પાસે સમય ટાઈમ નથી, અને લોકો જાણે કે ભાઈ આપનું નુકસાન થાય એના કરતાં સેટલમેન્ટ કરી લીધું સારું. ટૂંક જ સમયમાં આવા જે સભ્યો છે, જે માજી સભ્યો છે, જે આ ટોળકી છે, એમના મેં નામ લાવીશ. કેમ કે આ વ્યક્તિ કેટલાઓ ઇલેક્શન પણ લઈ રહ્યો છે, એક પણ ઇલેક્શન જીતો નથી, અને સલાહકાર કોણ આખું વલસાડ જાણતું છે, પણ બીકના માર્યા લોકો અગાડી આવતા નથી. આની પોલીસ જ તપાસ કરે ગુપ્તમય રીતે તો બિલ્ડર લોબી, ખત્રીવાડના વેપારી, નાના મોટા વેપારી કે બીજાની આવો ના ઉલઝનના કાયદા બનાવીને લોકોને ભરમાવીને પણ લોકોને મોકલાવીને માજી સભ્યો હોય કે ચાલુ સભ્યો હોય કે એમના ધર્મપત્ની હોય કે કોઈ સભ્ય હોય, જે કોઈ એમના જારમાં ફસાઈ જાય તેના નામે બી અરજી થાય અને પછી રીતસરનું ઉઘરાણું થાય. એને કહેવામાં આવે કે તમારે બોર્ડમાં ઊભા થઈને આવું બોલવાનું, આ રીતનો વિરોધ કરવાનો. આ એક આ ટોળકીની મિલી છે અધિકારીના વિરુદ્ધ. કોઈ કરપ્શન કરતું હોય, ભ્રષ્ટાચાર કરતું છે, નથી કરતા એવા નથી, એના પર કાયદેસરની કાર્યવાહી સરકારશ્રીએ લેવી જોઈએ. પણ આ એક જ વ્યક્તિ એવો છે કે ભ્રષ્ટાચાર કરવા માટે આપણે એમ નથી કહેતા કે આના પાસે કાર્યવાહી નહીં કરવાની અને જેલમાં નહીં પૂરવાનો. જે કોઈ કોન્ટ્રાક્ટર હોય, કોઈ બિલ્ડર હોય કે કોઈ પણ હોય, પણ આજ સુધી એનું કંઈ બગાડવામાં આવ્યું નથી. ને રીતસરના એની સાથે તોડપાણી જ કરવામાં આવી છે, પૈસા જ લેવામાં આવ્યા છે. શોરૂમની ઓપનિંગની તારીખ હોય ને એને ગભરાવવામાં આવે. આ કહીએ તો ચાલે, આ ટોળકી છે ને એ પેલા સરાદના કાગડા કરતાં ખરાબ છે. કાગડાઓને કેમ ખીર મૂકે ને આવી જાય, આ ટોળકીને ખબર પડે કે અહીંયા રેતી કપચીને ઉતરી છે એટલે એ લોકોનો પ્રોગ્રામ ચાલુ થઈ જાય. આ ટોળકી વાહના પેલા વાહ મૂકે ને કાગડા કરતાં ખરાબ છે. અને તમે તપાસ કરો, વગર કામ ધંધા આટલી મિલકતના આટલા રૂપિયા કાઠી આવ્યા. ગુપ્ત રીતે પણ અમે સાહેબને મળવાના છે. જાગૃત નાગરિક તરીકે અમારો એક ફરજનો ભાગ બને અને ચોક્કસપણે ખાતરી આપે કે આની તપાસ થાય, આ વ્યક્તિ જેલમાં જાય ને એની સાથે જે ટોળકી છે એ પણ જેલમાં જાય. જય હિન્દ, ભારત માતા કી જય.